આપ સર્વેને જય શ્રી કૃષ્ણ. પરીક્ષિત મહારાજના મનના સમાધાન અને પોતાના આત્માના કલ્યાણ માટે જિજ્ઞાસુ બનેલા પરીક્ષિત મહારાજને સુખદેવજી મહારાજ શ્રીમદ ભાગવત મહાપુરાણની કથા સંભળાવે છે, જેમાં આઠમા સ્કંદમાં સમુદ્ર મંથનની કથા સાંભળ્યા બાદ ભગવાનના મોહિની સ્વરૂપના વર્ણનની સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને કથા સંભળાવી, જેનું આપણે સૌએ પાન કર્યું. ત્યારબાદ આગળના મનુઓના છ પ્રકારના મન્વંતરોનું વર્ણન કરતા સુખદેવજી મહારાજ બોલ્યા, હે રાજન, વર્તમાન સમયે વિવસ્વાનના પુત્ર શ્રાદ્ધદેવ સાતમા મનુ છે. તમે તેમનું શ્રવણ કરો. વૈવસ્વત મનુના ઈશ્વાંકુ, નભગ, દ્રષ્ટ, શરિયાતિ, નરિષ્ય, નાભાગ, દિષ્ટ, કરુષ, કુશગ્ર, વસુમાન નામે દસ પુત્રો થયા. હે રાજન, વસુ, આદિત્ય, રુદ્ર, વિશ્વદેવા, મરુદગણ અને અશ્વની કુમાર અને રૂહુ વગેરે દેવતા છે. પુરંદર એમનો ઇન્દ્ર છે. કશ્યપ, વશિષ્ઠ, અત્રિ, વિશ્વામિત્ર, જમદગ્નિ, ગૌતમ, ભારદ્વાજ વગેરે સપ્તર્ષિઓ છે. આ મન્વંતરમાં વિષ્ણુ ભગવાને વામન અવતાર ધારણ કર્યો. સાત મન્વંતર તો મેં તમને સંક્ષેપમાં કહ્યા, હવે ભવિષ્યવત આવનારા મન્વંતર હું તમને કહું છું. હે પરીક્ષિત, વિવસ્વાનને વિશ્વકર્માની કન્યા સંજ્ઞા અને છાયા બે સ્ત્રીઓ હતી. કેટલાક કહે સૂર્યને ત્રીજી સ્ત્રી વડવા હતી. તેમાંથી સંજ્ઞાને ત્રણ સંતાન થયા, યમ, યમુના અને શ્રાદ્ધદેવ. હવે છાયાના પુત્રો સાવર્ણી, સંવર્ણની સ્ત્રી તપ્તી નામની કન્યા અને ત્રીજા શનૈશ્વર, એ ત્રણ સંતાનો થયા. વડવાના અશ્વની કુમાર નામના પુત્ર થયા. આઠમા મન્વંતરમાં સાવર્ણી મનુ થશે. સુતપા, વીરજા, અમૃત પ્રભા વગેરે દેવો થશે. વિરોચનનો પુત્ર બલિ એનો ઇન્દ્ર થશે. ગાલવ, દીપ્તમાન, પરશુરામ, અશ્વત્થામા, કૃપાચાર્ય, ઋષ્યશરણ, ભગવાન વેદવ્યાસજી સપ્તર્ષિ થશે. દેવગુહ્યની સ્ત્રી સરસ્વતીમાં સાર્વભૌમ નામનો ભગવાનનો અવતાર થશે, જે પુરંદર પાસેથી સ્વર્ગ પડાવી બલિને આપશે. વરુણના પુત્ર દક્ષ સાવર્ણી નવમા મનુ થશે. ભૂતકેતુ, દીપ્તકેતુ વગેરે તેમના પુત્રો થશે. આરા, મરીચી, ગર્ભ વગેરે દેવો થશે. અદ્ભુત નામનો ઇન્દ્ર થશે. દૂતમતી વગેરે સપ્તર્ષિ થશે. આયુષ્યમાનની અંબુધારા નામની સ્ત્રીમાં વૃષભ ભગવાનનો અવતાર થશે. એમના પ્રભાવથી અદ્ભુત નામનો ઇન્દ્ર ત્રિલોકીનું રાજ્ય કરશે.
ઉપશ્લોકના પુત્ર બ્રહ્મ સાવરણી દસમા મોટા મનુ થશે. પુરુષેન આદિ તેમના પુત્રો થશે. જય, સત્ય અને મૂર્તિ વગેરે સપ્તર્ષિ થશે. સુવાસમ, વિરુદ્ધ વગેરે દેવો થશે. શંભુ નામનો ઇન્દ્ર થશે. ધર્મ સાવરણી નામના અગિયારમા મનુ થશે. તેમના સત્ય, ધર્મ વગેરે દસ પુત્રો થશે. વિહંગમ, કાલગમ, રુચિ વગેરે દેવો થશે. વૈદ્યુત્રી ઇન્દ્ર થશે. અરુણાદિ વગેરે સપ્તર્ષિઓ થશે અને આર્યકને વૈદ્રુતા નામની સ્ત્રીથી ધર્મ સેતુ નામનો હરિનો અંશાવતાર થશે. રુદ્ર સાવરણી નામના બારમા મનુ થશે. દેવવાન, ઉપદેવ, દેવશ્રેષ્ઠ વગેરે તેમના પુત્રો થશે. સુજાતા નામનો ઇન્દ્ર થશે. હરિતા દેવ થશે. તપોમૂર્તિ, તપસ્વી વગેરે સપ્તર્ષિ થશે. સત્ય, સહા અને શૃણુતા નામની સ્ત્રીથી સ્વધામ નામનો ભગવાનનો અવતાર થશે. આત્મજ્ઞાની દેવ સાવરણી નામના તેરમા મનુ થશે. ચિત્રસેન, વિચિત્ર વગેરે તેમના પુત્રો થશે. સુત્રાય, સુકર્મ વગેરે દેવો થશે. દૈવસ્પતિ નામનો ઇન્દ્ર થશે. તત્વદર્શ વગેરે સપ્તર્ષિ થશે. દેવહોત્રને નૃહુતિ નામની સ્ત્રીથી યોગેશ્વર નામનો ભગવાનનો અંશાવતાર થશે. ચાક્ષુષ નામના પવિત્ર દેવ થશે. સુચિ નામનો ઇન્દ્ર થશે. અગ્નિ, બાહુ, માગધ, સુચિ વગેરે સપ્તર્ષિ થશે. હે મહારાજ, આવાહન નામનો ભગવાનનો અવતાર થશે, જે આપણા કર્મકાંડનો વિસ્તાર કરશે. હે પરીક્ષિત, ભૂત, વર્તમાન અને ભવિષ્યના ચૌદ મન્વંતરમાં કાલ વ્યતીત થાય એને કલ્પ કહેવાય છે અને યુગની હજાર ચોકડીમાં આ ચૌદ મન્વંતરો પૂરા થાય છે. ચૌદ મન્વંતરોના વર્ણન સાંભળ્યા એટલે પરીક્ષિત મહારાજે પ્રશ્ન કર્યો, હે સુખદેવજી, મનુ વગેરેના જે કાર્યો મન્વંતરોમાં નક્કી કરાયા છે એ મનુ વગેરેના જુદા જુદા કાર્યો જણાવવાની મારા પર કૃપા કરો. સુખદેવજી બોલ્યા, હે પૃથ્વીનાથ, મનો, મનુના પુત્રો, મુનિઓ, ઇન્દ્રો, દેવો વગેરે ભગવાનના અંશાવતારની આજ્ઞામાં જ રહે છે. ભગવાનની પ્રેરણાથી મનુ જગતનું પાલન કરે છે. સપ્તર્ષિ કાળના પ્રભાવે નાશ પામેલા વેદોને પોતાના તપથી પુનઃ પ્રગટ કરે છે. ભગવાનની આજ્ઞાથી મનુ સાવધાન થઈ પૃથ્વી ઉપર ધર્મ પ્રવર્તન કરે છે. મનુના પુત્ર અને પૌત્રો પૃથ્વીનું પાલન કરે છે. દેવો તેમની સાથે રહેનારા યક્ષો ભાગ ગ્રહણ કરે છે. ઇન્દ્ર ભગવાને આપેલી શક્તિથી ત્રિલોકીનું પાલન કરે છે અને પોતાની ઈચ્છા અનુસાર વરસાદ વરસાવે છે. સનકાદિક ભગવાન સિદ્ધિઓના સ્વરૂપ ધારણ કરી જ્ઞાન ઉપદેશ કરે છે. મરીચી વગેરે પ્રજાપતિઓ આ સૃષ્ટિની રચના કરે છે. મહાકલ્પના અંતર્ગત આ સર્વ મેં આપને સંભળાવ્યું. અવાંતર કલ્પમાં કુલ ચૌદ મનુઓ થાય છે એમ પ્રાચીન લોકો કહે છે.
આ પ્રમાણે સુખદેવજી મહારાજે છ પ્રકારના મનુ અને ત્યારબાદ ચૌદ મન્વંતરોમાં જુદા જુદા મનુઓ દ્વારા કેવા કેવા કાર્યો થાય છે એ પરીક્ષિત મહારાજના પ્રશ્નને સમાધાન આપ્યું. આ કથા સાંભળ્યા બાદ પરીક્ષિત મહારાજે સુખદેવજી મહારાજને બલિ ચરિત્ર, બલિરાજાની કથા સાંભળવાની ઈચ્છા દર્શાવી. એટલે સુખદેવજી મહારાજે બલિરાજાનું આખ્યાન કહ્યું છે, જે શ્રીમદ ભાગવતના આઠમા સ્કંદના પંદરમા અધ્યાયથી તેનો પ્રારંભ થાય છે. પરંતુ એ બલિરાજાના ચરિત્રનું વર્ણન આપણે આગામી દિવસોમાં સાંભળીશું. એ કથા આપણે સૌ સાંભળીએ. ત્યાં સુધી આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.